હેલો મિત્રો, જય સિયારામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં. તો કેમ છો મિત્રો, મજામાં થશો? કેમ કે આજે છે રામનવમી, તો હું આવી ગયો છું ઝાંઝરિયા દર્શન કરવા. તો બધાને રામનવમીની હાર્દિક શુભકામના. ને હું આવી ગયો છું ઝાંઝરિયા. જો અંદર જાઓ, પહેલાં હું દર્શન કરી લઉં, પછી તમને દર્શન કરાવું. વિડીયોમાં આગળ બન્યા રહ્યો. બજરંગદાસ બાપા.
ફાઇનલી દર્શન કરી લીધા છે મિત્રો. હું આવી ગયો છું બહાર. બહારનો નજારો કંઈક આવો છે. આ હોલ બનાવ્યો હમણાં હમણાં જ બનાવ્યો છે. હા, ઘણા બધા આજ હાનકોના બધું પબ્લિક હોય, અત્યારે કાંઈ ન હોય. અત્યારે જો કે હું અમે થોડાક જણા જ છીએ. હા, આવી ગઈ આપણી ગાડી. હવે નીકળીએ ઘરે. તો મિત્રો હવે સાંજ પડી ગઈ, સવારમાં ઝાંઝરિયા જઈએ, હું ત્યાં પણ દર્શન કરી આવ્યો. હવે ભાઈબંધનો ફોન આવ્યો કે હાલો હવે ramantra Mandir જઈએ, ત્યાંના પણ દર્શન કરીએ. તો વિડીયોમાં આગળ બન્યા રહ્યો. તો મળીએ ડાયરેક્ટ આપણે ramantra Mandir. ત્યાં સુધી વિડીયોને લાઈક કરી ગયો અને શેર કરી ગયો અને સબસ્ક્રાઈબ પણ કરી ગયો. મળીએ આપણે ramantra Mandir. ફાઇનલી અત્યારે હું પૂગી ગયો છું ramantra Mandir. અંદર જાઉં તમને દર્શન કરાવો, તો વિડીયોમાં આગળ બન્યા રહ્યો.
જો આવો મારું મંદિર છે અહીંયા, રામંત્ર મંદિર.
આ અમારા મંદિર છે, ramantra Mandir.
હા, બસ ચાલો, હા ચાલો.
ફાઇનલી અમે દર્શન કરી લીધા છે, તમને પણ દર્શન કરાવી દીધા છે.